એક પણ ગરનાળો નહીં, કારણ કે બહુ નાની નાની અશુદ્ધિઓ છે, એટલા માટે ડહોળું પાણી છે. હવે જે આ પાણી નીકળશે એ પાણી જે છે એકદમ ચોખ્ખું થઈને નીકળશે, એટલે જે અદ્રાવ્ય અશુદ્ધિઓ છે એ ત્યાં ને ત્યાં જ રહી જશે.
અરે હાજરી બાકી છે.
સમજાય છે?
કેટલા કેના છે?
એ વરાળ થાય છે ત્યારે એ ક્રિયાને બાષ્પીભવન કહેવાય. પણ એ વરાળ બનવાની શરૂઆત ક્યારે થશે? કેટલી ગરમ થઈ ગઈ? હવે પાણી ગરમ થાય એટલે નીકળવા માંડશે. પાણી 100 ડિગ્રીએ ઉકળે છે ત્યારે એ પાણીમાંથી વરાળ થઈ જાય, બરાબર? હવે વરાળ સ્વરૂપે જો વરાળ દેખાય છે, આ વરાળ સ્વરૂપે કઈ વસ્તુ નીકળે છે બહાર? પાણી. આ પાણીની વરાળ છે, મીઠાની વરાળ. મીઠું અંદર એમને એમ રહી જશે, જ્યારે આ વરાળ છે એ પાણીની બાષ્પ છે એ વરાળ થઈને બહાર નીકળે છે. હવે આને આપણે પાછું પાણી કરવું હોય તો એ વરાળને ઠંડી કરવી પડે. તો ઠંડી શેનાથી થાય? કાં ઠંડા પાણીથી અથવા તો બરફથી, બરાબર? અથવા સાદા પાણીથી પણ થશે. જો એના કરતા થોડુંક ટેમ્પરેચર ઓછું હશે એટલે આપણને એ જ વરાળ અહીંયા થાળીમાં પણ તો ટીપા પડશે. જો હવે અહીંયા આ રીતે મૂકશું આપણે, એટલે નીચે પાણીના ટીપા જામશે. મેં અહીંયા નીચે તો પાણી મૂક્યું નથી, પાણી તો ડીશની અંદર છે ને, છતાં પણ ડીશની નીચે પાણી જમા થશે. હવે કયું પાણી હશે? વરાળમાંથી ઠંડુ પડેલું પાણી. એને શું કહેવાય? એ સર સમજાવે. ચાલો નિલેશ સર.
ઓકે,
છ ટીપો પડ્યું પડ્યું.
જો નીચે આ વરાળ જે છે જેવી ઉપર જાય છે એ પાણી ડીશની અંદર ભરેલું છે, એટલે એને કારણે ડીશનું તાપમાન ઓછું હોય, એટલે પાણીની વરાળ જેવી ડીશના તળિયે અડે છે એ તરત જ એનું પ્રવાહી સ્વરૂપમાં રૂપાંતરણ થવા લાગે. ચાલો, તો વાયુના પ્રવાહી સ્વરૂપમાં રૂપાંતરણ થાય એ પ્રક્રિયાને શું કહેવાય? ઘનીભવન. શું કહેવાય? ઓકે, આ ઘનીભવનની પ્રક્રિયાને લીધે પાણી જે છે એ રૂપાંતરિત થઈ જાય અને પાણી ધીમે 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 નીચે પડે છે. જો ટીપાઓ બાજી જાય છે નીચે ડીશના તળિયે, દેખાય છે ને બધાને? ઓકે, પાછળ તો નહીં દેખાય, પણ હવે ટીપા પડે છે એ તરફ ધ્યાન આપશો તો દેખાશે. એ પાણીના ટીપા બની અને નીચે પડે છે એ દેખાશે. ખ્યાલ આવી ગયો? ધ્યાનથી જો અહીંયા ધ્યાન હશે તો દેખાશે. હજુ ઓલા ભાઈનું ધ્યાન અહીંયા નથી ઘણા.
એટલે ચાલુ કરી દીધો જ ને તો.
ઓકે, ચાલો, તો આ પ્રક્રિયા જે છે એ વોટર કન્ડેન્સરની પ્રક્રિયા કહેવામાં આવે, ઘનીભવનની પ્રક્રિયા કહેવામાં આવે. એટલે વાયુ સ્વરૂપ પદાર્થ પ્રવાહી બની જાય, એકદમ શુદ્ધ સ્વરૂપે, શુદ્ધ પાણી સ્વરૂપે એ આપણને પ્રાપ્ત થાય અને મીઠું જે છે એ કીટલીની અંદર જ રહી જાય છે. ખ્યાલ આવી ગયો? અને છેલ્લે ખાંડ જે છે મીઠું આપણે
હાથ ઊંચો જોઈએ મારે. કોનું કોનું સ્તર જોવા મળે છે? તો બીજા બધા હું કરો? દેખાતું નથી અહીંયા કઈ વસ્તુ છે એ? કોનું કોનું સ્તર છે? હાથ જોઈએ મારે ઊંચો. બોલ. Very good. કોનું સ્તર છે? આમાં નીચે શું છે, ઉપર શું છે? બોલો. એટલે પાછળ શું કરે છે? ચાલે, બોલ, શું છે? હા હા, નીચે શું છે? અને ઉપર વેરી ગુડ.
જો હવે એકદમ સ્પષ્ટ દેખાઈ આવે છે કે પાણી જે છે એ નીચે છે અને તેલ છે એ ઉપર છે. હવે અહીંયા આગળ જે છે એ તેલને અલગ કરવું હોય અને પાણીને અલગ કરવું હોય તો એના માટે શું કરવું જોઈએ?
નિતારણ પદ્ધતિ હાલશે?
નિતારણ ચાલે આમાં? નહીં ચાલે.
તેલ તો ઉપર છે, હાલે ને?
આ ઘણાએ કર્યું હતું ને ઘરે. આ ભાઈ કહેતો હતો કે ભાઈ, મારા મામા જે છે એ સાયન્ટિસ્ટ છે, એને ગ્લાસમાંથી આમ તેલ બહાર કાઢી લીધું. ખ્યાલ આવ્યો? પણ એના માટેની એક સરસ મજાની એક બીજી રચના છે. જુઓ, આ વૃત્તાકારી ગરણી જે છે એમાં એક વાલ્વ છે. હવે હું વાલ્વ ખોલી નાખીશ તો નીચે શું આવશે? પાણી. તેલ નહીં આવે ને? પછી અલગ, એકદમ અલગ કરવું હોય તો શું કરવું પડશે મારે? બોલો. હા,
સર, તમે વાલ ખોલી નાખો, જેટલું પાણી આવે એટલું પાણી આવવા દેવાનું, પછી વાલ બંધ કરી નાખવાનો, એટલે તેલ બહાર રહીને પાણી અંદર રહે.
ભાઈનું કેવું એવું છે કે જ્યારે પણ પાણી પૂરું થવાની તૈયારીમાં હોય, તેલ નીચે આવવા લાગે અને એકદમ તેલ જે છે નીચે આવવાની શરૂઆત થાય એટલે વાલ બંધ કરી દઈશું. કરી દઈશું ને? જેથી કરીને પાણી બધું નીચે આવી જશે અને તેલ ઉપર રહી જશે. ચાલો જુઓ, એટલે આ એક સરસ મજાની પ્રવૃત્તિ છે. ચાલો, આ પ્રવૃત્તિ જે છે એકદમ આપણે પ્રેક્ટિકલી અહીંયા જોઈએ કે કેવી રીતે અલગ પડે છે. ચાલો, ધીમે ધીમે વાલ્વ જે છે આપણે શરૂ કરીએ કે જેથી કરીને પાણી જે છે નીચે આવવાની શરૂઆત થશે. જુઓ.
હમ. હમ.
જુઓ, પાણી જે છે નીચે આવવા લાગ્યું છે, એની સાથે તેલ પણ નીચે આવે છે. જુઓ, હવે થોડું અમથું પાણી છે, થોડું એવું પાણી છે, હળવે હળવે એને પણ આપણે દૂર કરી દઈએ. ચાલો, હવે પાણી બધું જ બહાર નીકળી ગયું. હવે જે તો સરસ મજાની આ પદ્ધતિ છે પૃથ્થકરણી ગરણી જે છે, એનાથી તેલ અને પાણી. એટલે આપણે યાદ રાખવાનું છે કે જે બે પદાર્થો, પ્રવાહી પદાર્થો, બધાનું ધ્યાન અહીંયા, ફરીથી ઘણાનું ધ્યાન અહીંયા નથી. જે બે પદાર્થો, પ્રવાહી પદાર્થો કે જે એકબીજામાં ભળી શકતા નથી, એવા જ પદાર્થોને આ પૃથ્થકારી ગરણી દ્વારા છૂટા પાડી શકાય છે. યાદ રાખવાનું છે, પ્રવાહી પણ હોવા જોઈએ અને એકબીજામાં ભળતા ન હોવા જોઈએ. ચાલો, તો આવા બીજા તમારે ઉદાહરણ આપવાના છે. રેડી? બોલો ભાઈ. ઘી અને પાણી, બહુ સરસ. પાછળ છાશ અને પાણી જે છે એ તો ભેગા થઈ જશે દીકરા, હલાવી નાખશું એટલે પાછા ભેગા થઈ જશે. એ તો આપણે નીતાડીને પણ અલગ પાડી શકીએ. સારું, પણ આમાં તો ઘડીક વાર રહેવા દેવા પડે. બરાબર ને? છાશ ઉતરી જાય પછી ઉતારવી પડે એને. ઓકે, ચાલો બીજો કઈ ઉદાહરણ આપો. પેટ્રોલ અને પાણી, કેરોસીન અને પાણી, ઓઇલ, ઓઇલ નો કહેવાય એને, ઓઇલ. શું કહેવાય? ઓઇલ. ઓઇલ અને પાણી. છાશ અને છાશની આસ આવી ગયું, પેલા ભાઈ કહી દીધું એમાં. ડીઝલ અને પાણી, ઘી અને પાણી આવી ગયું. જોરથી. સીએનજી અને પાણી, આ તો નવું આવ્યું. સીએનજી કયા સ્વરૂપમાં હોય, કેટલાને ખબર છે? ગેસ સ્વરૂપમાં, વાયુ સ્વરૂપમાં હોય. કયા સ્વરૂપમાં હોય? આપણે વાયુની તો ના પાડી ભાઈ, વાયુ સ્વરૂપે જે છે એ આમાં નહીં ચાલે. બંને પ્રવાહી જ હોવા જોઈએ, બંને પ્રવાહી હોવા જોઈએ અને એકબીજામાં ભળતા.